અલ્યા, આ ચિયા ચક્રિયા રોડ બનાવ્યો મારા બટો. ઘડીક થાય ને ઊંચો થાય ને નેચો થાય, મુય હેડ તો નહીં રોડ હેડો. આ જોજે, આ ટેકરો આ પાસે. આ મારા બેટા છોકરા ચેટલો રે મારા ભૂખ લાગી ને એક તો ચાંદના જ્યાં હજી વળતા પાહા નહીં આયા મારા બેટા. આવીને બે જણા, આજ તો બે જણાને વેકવા મેકલી દઉં અને મસ્ત પછી ખાવું પીવાનું તો સેટિંગ થઈ ગયું આપણે. હવે મસ્ત ખાઈ હું જવું છે મારે.
અલ્યા તારી આ દારૂ ને ચોકી લે છો આવો ફક્ત ફક્ત જાય, મને કોઈ શરમ આવે કે નહીં આવતી? એ! લે, આમ ઉભો રે, હરખો ઉભો રે આમ. ઓ તારી, આ તો હરખો ઉભો નહીં રહેતો લે. લે, આટલો બધો કા પીવીસ તન દારૂ?
ડોહામાં તારું શું જાય આમાં?
મજૂરિયા પી પીને જઈ તો આડાવડું પડી રહ્યો, આબરૂ કાઢે લે અમારી વાત કરી.
તારા ચો આબરૂ હતે, આબરૂ જાહે વાત.
તારો હોય આખા ગામમાં પી પીને પડ્યો હોય ઉકેડામાં ને બુકેડામાં વાત કરી. અને હોમી દિવાળી આવે હ, અને ચોકા હારી મજૂરી કર તો છોકરા મોટા થઈ તો ચોક હકો થઈને પૈણા પેડા થઈ વાત કરી. આખો દાડો પી પીને પડી રહ્યા હોય.
એક ગોબરિયા, તારા તો વરસમાં એક વાર દિવાળી આવે ખબર? અમાર કાયમી દિવાળી હોય.
તે દારૂડિયા તો અમે રોજ દિવાળી હોય હ વાત કરી તો પી પી પડી રહ્યા હવે દિવાળા જ હોય ને રોજ જમ. અને છોડ મને જાય ને વાને કોઈ ફરક નહીં પડે. પી પીને આવ્યો ને વાને આખો દાડો શીખ આલે ને તો હું બાર બાર આમ નિહારી જા.
કાકો ને ના ખાઈએ કે આજે. હા, આ બૂટ લઈ લેવ કાકા માટે.
ઓ તારી, અરે બે હજી રહ્યા નહીં. એક તો હોય નીકળ્યું હોય વચ્ચે હોય. છોકરા, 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 મારા બધા હજી આ નહીં લાગતા. અરે ઊંઘવા દે એટલું કરે મને. મારા બધા ગોદરા મેલતા નહીં, એક તો અંદર મેકલી દે. એટલો બધો વજન. હા,
બરોબરની ભૂખ લાગી હે.
હું એ બે દાડાનું નહીં ખાધું લ્યા. વેણ વાર કચરો વેણજી બાટલ પકડું મૂકતું નહીં.
એટલે છોકરો,
હો,
કેમ લે કચરો વેણો છે?
કચરો જ વેણીએ ને તાણ.
આ ભણવાની ઉંમરે આ કચરો વેણો કોઈ હાલ લાગે તમે?
અમારે તો ભણવાનું કઈનું બંધ થઈ ગયું હે.
ચમ લે?
પેલા ફીસ ભરવાની હતી ને મારા કાકો ભરતા જ નતા એ તો.
ચમ?
તારી દારૂ પી પી કરી છે તો.
ઓ તારી, આ દારૂ છોકરાની દશા કોઈ લાયો હે? અલે છોકરાઓ, તમારા બાપાને તો દારૂ કદી પીતા મેં જોયો ને, ચાલ ને પીવા માંડ્યા વળી.
હા, આ મા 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 નતા જતા રહ્યા.
એવું છે? તાર મારી હેન જતી રહી છે?
હોવ,
ઓ તારી,
તે તારના વળી બહુ પીવી વળી.
એવું છે એમ?
હોવ,
હેડ તારા બાપાને હું ઠપકો આલું. આ હમી દિવાળી આવે ખબર નહીં પડતી કે આ છોકરા આવે રખડી. હેડો તમારે ઘેર હેડો.
મથુરભાઈ જોજો કેવા પીન પડાય.
ઓ તારી કેટલો મેકા હેલે દારૂ. આવ કદી કદી મેં પીતો આવ કદી ભાડે નહીં હોને.
રોજ જ આવું કરી.
ઉઠાડજો તમારે ડોહા.
કાકા, ઓ કાકા, ઉભા થો.
લે
કાકા
કાકા, ઓ કાકા,
ઉભા થો કે
ઓલ્યા
કેટલો દારૂ પીવે, ભોન નહીં ભોન.
ઓ કાકા,
મમ્મી દિવાળી આવે હે.
વળ શું હેઠા.
લઈને આયા?
ઓ
લા પૈસા લાય.
નહીં, અમે મારા જોડે નહીં પૈસા.
ચમ
હજુ વેણી ના વેચવા નહીં ગયા, હવે જવાનું.
તો જલ્દી જા હેડ, વેચી લા જલ્દી, મારે ખાવું હે, જલ્દી જા હેડ. જા લે જલ્દી જા હેડ.
અમે બે જો મથુરભાઈ આવું કરી રોજ અમે બે
ઓય આ બધા ધતિંગ મોડે તમે
હા આગેવાન
આગેવાન ને તમારા પગ સંભાળો પેલા.
તમે ચા ના?
અમે આ છોકરા અંગાત જ આયા, અમે આગળ કચરો વેણતા હતા.
હા એ તો અમાર ધંધો હે યાર.
એટલે ઓ એવું ધંધો, આ ધંધો કેવાય? છોકરાની જિંદગી ખરાબ કરશો તમે દારૂ પી પીને તો. હા,
હવે અમાર તો ચો સુધરેલી હે યાર,
અને સીધા ઉભા રહો આમ. હા, શરમ બરમ કોઈ આવક નહીં આવતી. હમી દિવાળી આવે, છોકરા લુગડા બુગડા લેલા તૂટી ગયા એ બધા.
અમાર તો દિવાળી જ છે યાર કામી.
અને તમે તાર હવે સુધર છે, દારૂ પીધા હાલ લાગે બધું. આમાં યાર તમારું રોમ ખરાબ થઈ ગયું આખું. હે, સીધા ઉભા રહો પેલા આમ, ખબર પડતી નહીં. આ દારૂ પીધો કઈ
હવે આગેવાન
હું છે બોલો,
હાથ ની ઉભા રહેવાનો આપણા ઉપર હવે
આવું કરવાનું? હે,
આ તો રાતે મને મારી ઊંઘવાય નહીં જતા.
પી જાય ને તો આમ ઊંઘવાય નહીં દેતા.
આ છોકરાનો કોઈ કોક કહેવાય આમાં?
એ તો અહીંયાના કરમસી વાત કરો હતી.
હું કરમથી કોક કોમ ધંધો કરો કે બે પૈસા કમાઈ લાવો તો છોકરા કોક સારું ખવડાવો, નિહાર ભણવા મેકલો, નિહાર બગડે ખબર નહીં પડતી.
હવે નેહાર
એના ભણી ગણી કોઈ ખારા બનશે તો તમારે ટેકો કરશે.
ધંધો કરી જ છે, આ નહીં ધંધો કરતા.
આ ધંધો કરી લે, આ ધંધો કહેવાય? ખબર પડતી નહીં. હે,
આગેવાન તમે હાથ ના ઉપર.
તા શું કરવાનું? હાથ નહીં ઉપાડવાનો તારે? હે, ખબર પડે કે નહીં પડતી? લે, તારા હું તકલીફ પડી? તું તો પેલા અમારા અંગત આગેવાનમાં આવતો હતો, તારે ચમ દારૂ પીવો પડે લે આવી?
આગેવાન વાની માઈ યાર મેલીને જતી રહી અમન તઈને
હા, એટલે પણ જતી રીતે એમાં દારૂ પીવાનો હોય?
તા શું કરીએ તાન?
પણ અમારે જેવાને કીધું તો અમે લેતા હોય ડોશી, એમાં હું રોવાનું? આ દારૂ પીના છોકરાની જિંદગી ખરાબ નહીં થતી?
તો આગેવાન તમે જો ને અમારી યાર વન માન લેતા હોય ને તમે કોઈ સમજાઈને કે હવે દારૂ નહીં પીવી ને પછી તો હું
એ તો પણ એ નહીં, હું કહું એ તો હું એને સમજાવી દઈશ હવે ડોશીને તમારી.
હતે હું દારૂ બંધ કરી નાખું એ આવતી હોય તો ભાઈ.
એ નહીં, પણ તમે કાલ ઉઠીને પા પીવાનું દારૂ ચાલુ કરી દો તો જવાબદારી કોણ લે?
જવાબદારી તમે લઈ લો, હવે હું નહીં પીવું પણ.
પાકું?
પાકું.
100%?
અરે 101% યાર. હવે આપણે આ બોલીને, રઘુબા બોલીને તમને ચી નહીં ખબર.
હા, ખબર છે અમને. આપણે બધા રાવણા વંગા તમે બોલો પરફેક્ટ જ હતું યાર, તમારું ખોટું હોય જ નહીં કદી.
આ તો યાર અમારી પરિસ્થિતિ યાર થોડી નમણી પડી ગઈ ને અમારે માએ પાઈ જતી રહી, એટલે યાર હું હાવ ટેન્શનમાં આવી ગયો, એટલે યાર આ દારૂ એ ચડી ગયો હું.
હું કહું, તમે ટેન્શનમાં આવશો ને, તમને હું ડોસી લાવી દઉં અને તમે આ પીવાનું બંધ કરો ને. છોકરાના દિવાળી એવું હોય તો તમારા જોડે પૈસા ના હોય તો હું લુગડા લઈ આલું યાર, ટેન્શન ના લો તમે.
તમારો યાર એટલો ટેકો તમે એટલો કરો ને તો યાર સારું રે. અમને એટલો ટેકો કરજો તો ભાઈ અમારું એ સારું વાણું થઈ જા. પછી
હા, કઈ વાંધો નહીં, તમે પીવાનું બંધ કરી દો, હું તમારી દિવાળી સુધારી નાખું.
પીવાનું તો હવે નહીં પીવું તો ભાઈ
અને જો પછી પીધું ને આ તો ભાઈ ઊંધો લબડાય પછી, જો હોર રાખજે પાછા, તને ખબર ને મારી તો.
તમે ત્યાં નેચે હરગાવજો બસ.
હા, ઊંધો કરીને લબડાય પછી બરોબર નો. આજથી પીવાનું બંધ.
અરે આથી ને આ ઉતરી જાય એટલે બંધ મારી.
હા હા, છોકરો તમારે ડોહો હવે દારૂ બારૂ પીવો તો આજ મને કહેજો.
હા.
શું કીધું?
એ હા.
અને તમે હેડો તો બે લુગડા લઈ આલું.
નવ લઈ આલા.
ઓવો ઓવો, નવ જ લઈ આલું. શું કહું? હેડો તા.